સુરત શહેરના નવી કોર્ટની બાજુમાં આવેલા હિરલ એપાર્ટમેન્ટની મીટર પેટીમાં આગ લાગવા પામી હતી, જેથી ભયનો માહોલ પણ સર્જાયો હતો. મીટર પેટીમાં આગ લાગ્યા બાદ ધુમાડો ઉપર સુધી પહોંચતા લોકો ડરના માર્યા બહાર દોડી આવ્યા હતા, તો મહિલાઓ અને અશક્ત વૃદ્ધોને સલામત રીતે ફાયરે બહાર કાઢ્યા હતા. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. સુરતમાં હાલ આગની ઘટનાઓ યથાવત તેમ લાગી રહ્યું છે. સુરતના અઠવાલાઇન્સ ખાતેના નવી કોર્ટ બિલ્ડિંગની બાજુમાં હિરલ એપાર્ટમેન્ટમાં આગ લાગતાની સાથે ધુમાડા વધુ પ્રમાણમાં ફેલાવા પામ્યા હતા, જેથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. લોકો લિફ્ટ અને દાદરથી સીધી નીચે દોડી આવ્યા હતા. આગના ધુમાડાને કારણે આસપાસથી પણ લોકો દોડી આવ્યા હતા. સમગ્ર આગ અંગેની જાણ થતાં ફાયર બ્રિગેડ દોડી આવ્યું હતું અને ફાયર બ્રિગેડ દ્વારા મીટર પેટીમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. જોકે આગ પર કાબુ મેળવી જતા સ્થાનિકોએ રાહતની લાગણી અનુભવી છે. સુરત નવી કોર્ટ બિલ્ડિંગની બાજુમાં જ આવેલા હિરલ એપાર્ટમેન્ટમાં આગની ઘટના બનતા સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. અઝહર કુરેશી, G 24 News.